જીગ્નેશ મેવાણીના નિવેદન બાદ ધારાસભ્ય કિરીટ પટેલે આપ્યું નિવેદન. સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડનાર વીર મેઘમાયાના બલિદાન દિવસે આવા રાજકીય નિવેદનો અને બફાટ કરવું એ યોગ્ય નથી, કિરીટ પટેલ. આ દિવસે બીજેપી અને અન્ય પક્ષના પણ કેટલાક નેતાઓ આવ્યા હતા, તેઓએ કોઈ રાજકીય નિવેદનો કર્યા નથી, કિરીટ પટેલ. ઘણા લોકોને મીડિયામાં બફાટ કરી ગમે તેના વિશે બોલવાની ટેવ પડી છે, કિરીટ પટેલ. ગમે તેના વિશે બોલવું તે યોગ્ય નથી, કિરીટ પટેલ. પોતાની જાતને જે માસ લીડર ગણાવે છે તેમના કાર્યક્રમમાં પાંચ પચીસ લોકો હાજર રહેતા તેઓ માનસિક રીતે હતાશ થઈ જાય છે, કિરીટ પટેલ. અમે હંમેશા સામાજિક સમરસતામાં માનવાવાળા છીએ, કિરીટ પટેલ. સામાજિક પ્રસંગોમાં આવા નિવેદનો આપી સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરવાની વાત યોગ્ય નથી, કિરીટ પટેલ. આવા લોકો ખોટા નિવેદન કરી કોંગ્રેસ પાર્ટીને નુકસાન કરી રહ્યા છે, કિરીટ પટેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, news sixteen Gujarati.
આ પ્રસંગે રાજ્યની સરકારને અને સરકારના કેમ્પમાં બેઠેલા અને મૌન ધારણ કરીને બેઠેલા ધૃતરાષ્ટ્રોને પણ પૂછવા માંગુ છું, આ સ્થાનક માટે, આ જગ્યા માટે ફાળવેલા અગિયાર કરોડ ક્યાં ગયા? આજે ટુરિઝમ દિવસ પણ છે અને વીર મેઘમાયાનું બલિદાન દિવસ પણ છે. તો ભારતીય જનતા પાર્ટીની સરકારે બીજા તબક્કાનું કામ પૂરું કરવા માટે જે ગ્રાન્ટ, જે બજેટ ફાળવવાની હતી એ ફાળવો, એ તાબડતોબ પૂરી કરો. બાકી આજે ચેતવણી આપીએ છીએ, આવતા વર્ષ પહેલા તમારો ધુમાડો કાઢી નાખીશું. લડીશું ને બધા સાથે મળીને? તૈયાર છો બધા? મારી સાથે નારો લખાવો, ભાનુભાઈ વણકર અમર રહો, અમર રહો, અમર રહો. વીર મેઘમાયા અમર રહો, અમર રહો, અમર રહો. સામાજિક ન્યાયની લડત જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. સમાનતાની લડત જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. અને છેલ્લે આપ સૌ મારા ઘરના પરિવારના લોકો ઉપસ્થિત છો ત્યારે, મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન મિત્રો બધા બેઠા છો ત્યારે, કોઈ પણ રાજકીય પક્ષનો માણસ આપણા સમાજના દીકરા હિતેન્દ્રભાઈ પીઠડિયાને જાહેરમાં છડે ચોક આ પાટણની ધરતી પરથી પડકાર ફેંકે અને મારવાની વાત કરે તો પાટણના દલિત સમાજ અને ગુજરાતના પચાસ લાખ દલિતોએ ચૂપ રહેવાનું છે? એનો જડબાતોડ જવાબ આપીશું. અને હું જે દિવસે આહવાન કરું એ દિવસે બધા મોટી સંખ્યામાં બહાર આવવાનું છે. મારી પાર્ટીનો હોય, સામેવાળી પાર્ટીનો હોય કે ત્રીજી કોઈ પાર્ટીનો હોય, આત્મસન્માનના મુદ્દે અમે કોઈ દિવસ સમાધાન કરતા નથી. અને કોઈના મનમાં ફાંકો હોય ને તો તમારે આજ એવી ચૌદસોનો ફાંકો કાઢવા જીગ્નેશ મેવાણીનો જન્મ થયો છે, યાદ રાખજો.
એટલે મારા ભાઈનું નામ લેતા ફરી વિચારજો. બાકી હું એ જ જીગ્નેશ મેવાણી છું જેણે ભાનુભાઈ વણકરના બલિદાન વખતે આખી રાજ્યની સરકારને દોડતી કરી હતી. તારું તો ચણું નહીં આવે. જય ભીમ. જે પણ માણસને મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, એ બધા ફાંકા કાઢી નાખે. અમે આખી ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ. તારા જેવા ફૂદાનું ચણું નહીં આવે. અને આટલો બધો ફાંકો હોય તો ગુજરાતની ભાજપ સરકારે નરેન્દ્ર મોદીનું નામ લખીને સરદાર વલ્લભ પટેલનું નામ કાઢી નાખ્યું, ત્યાં જઈને ઊંધો પડે એટલે ખબર પડે.
એના માટે તો ખાસ પત્રકાર મિત્રો, હું તમને વિસ્તારથી વાત કરું છું કે આજે જે મેઘમાયાનો એક પવિત્ર દિવસ હતો અને છેલ્લે આ છેલ્લે નેતાના રાજ રાષ્ટ્રીય નેતા માનવાવાળા નેતાના વિડીયો ચાર દિવસથી સોશિયલ મીડિયામાં ભીડ ભેગી કરવા માટે પડે છે. એ એકચ્યુઅલી આ દર્શનાર્થે નહીં, પણ એકચ્યુઅલી પોતાના રાજકીય રોટલા શેકવા માટે કરે છે. ઘણા સમયથી આ મામલો આવો ચાલે છે, પણ જે જાતના રાષ્ટ્રીય નેતા માને છે, ખરેખર હું તો કહું છું કે આજે જે પાટણની ધરતી ઉપર બોલ્યા છે એમનું માનસિક સંતુલન બિલકુલ પબ્લિક જ્યારે એકઠી નથી થઈ એટલે પોતે ગુમાઈ ચૂક્યા હોય એ રીતે કિરીટ પટેલ વિશે બોલ્યા છે. આ કોઈ કાળે ચલાવી લેવામાં નહીં આવે. આમના જે આ રોટલા શેકવાની વાત હતી, એકચ્યુઅલી સમાજ સમાજ વચ્ચે આજે પાટીદાર સમાજના દલિત સમાજ વચ્ચે ભાગલા કેમ પડે અને પાર્ટી કોંગ્રેસ પાર્ટીને નુકસાન કેમ પડે એ પાટણની ધરતી ઉપર કામ કર્યું છે. એટલે મોવડી મંડળને પણ આવી વાત ચલાવી ના લેવી પડે અને જાહેરમાં એક્શન લેવી જોઈએ. વાત રહી કિરીટ પટેલની, તો કિરીટ પટેલ એક એવા નેતા છે જે સર્વ સમાજના સાથે લઈને ચાલવાવાળા નેતા છે. કિરીટ પટેલને પાટણની ધરતી ઉપર એકસો આઠનું બિરુદ મળેલું છે. કિરીટ પટેલની અવગણના કોઈ કાળે થઈ શકે નહીં. સમગ્ર દલિત સમાજ આજે અમે કિરીટ પટેલના પડખે ઊભા છીએ કે આવા માનસિક સંતુલન ગુમાવી બેઠેલા નેતાની કોઈ વાત સાંભળે નહીં. પાટીદાર સમાજને અમારી વિનંતી છે કે આવા માનસિક સંતુલન ગુમાવી બેઠેલા નેતાના માનસિક ડૉક્ટરની જરૂર છે, તો પાટીદાર સમાજ પણ આવી વાતો ના સાંભળે અને કોંગ્રેસ પાર્ટી કેમ કરીને આગળ મજબૂત બને એના માટે પ્રયાસોને કામ કરવા જોઈએ.
જો આગામી સમયમાં અનુસૂચિત જાતિ દ્વારા શું કાર્યક્રમ કોઈ આપવામાં આવશે?
આગામી સમયમાં અનુસૂચિત જાતિ વિશે અરે અનુસૂચિત જાતિના અમે સર્વ લોકો એવું કહીએ છીએ કે જો કિરીટ પટેલની આ રીતે ખોટી રીતે અવગણના કરી છે, બેફામ વર્તન કર્યું છે અને એ પાટણની ધરતી ઉપરથી કરે છે, તો આવા મોટા નેતાના જે રાષ્ટ્રીય નેતા સમજે છે એ નેતાને ખુલ્લેઆમ માફી માગવી જોઈએ, નકર આગળના કાર્યક્રમ પ્રદેશ કાર્યાલય સુધી થશે અને ના છૂટકે પછી અમારે ક્યાંક દલિત સમાજમાંથી અથવા તો અનુસૂચિત જાતિમાંથી રાજીનામા મેળવવા પડે તો નવાઈની વાત નથી.
આજે હું ભાવનગર લીમડા ખાતે અમારા વરિષ્ઠ નેતા શક્તિસિંહના પરિવારની અંદર જે કરુણ બનાવ બન્યો ત્યાં સામાજિક બેસણાની અંદર ઉપસ્થિત હતો. ત્યાં મારા ઉપર ઘણા બધા પાટણનાથી અને અન્ય મીડિયાના કર્મીઓનો મીડિયા કર્મીઓનો ફોન આવેલા. મને વાત કરેલી કે તમારા વિશે પાટણની અંદર કેટલા લોકોએ આવા નિવેદનો કર્યા છે. સૌથી પહેલા હું મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે આજે પાટણના લોકો માટે બહુ ગૌરવવંતો દિવસ હતો. સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ કહી શકાય એવા વીર મેઘમાયાજી, જેને પાટણના લોકો માટે, પાટણની જનતા માટે પીવાના પાણી માટે બલિદાન આપી અને સામાજિક સમરસતાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવા મહાન પુરુષના કાર્યક્રમના પ્રસંગે આવી અને સૌથી પહેલા તો આવા રાજકીય નિવેદનો કરવા, બફાટ કરવો યોગ્ય એટલા માટે નથી કે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના પણ ઘણા બધા નેતાઓ આવેલા, અન્ય પક્ષના પણ કોઈ વ્યક્તિએ આવા નિવેદનો કર્યા નથી. પરંતુ મને લાગે છે કે જે નિવેદનો થયા છે એ નિવેદનો એટલા માટે થયા છે કે ઘણા લોકોને મીડિયાની અંદર આવા બફાટ કરી અને ગમે તેના વિશે ગમે તે બોલવાની ટેવ પડી ગઈ છે. અગાઉ પણ મેં કહ્યું હતું કે આવું ગમે તેના વિશે બોલવું એ યોગ્ય નથી અને પાંચ દિવસથી સોશિયલ મીડિયાથી પોતાનો વિડીયો જાહેર કરી અને એવું કહેવા માંગતા હતા કે હું આવું છું પાટણની અંદર, તમે બધા હજારોની સંખ્યાની અંદર હાજર રહેજો. પરંતુ માત્ર પાંચ કે પચીસ જે લાગતા વળગતા લોકો હતા એવા લોકો હાજર રહ્યા હોય અને પોતાની જાતને જે લોકો માસ લીડર ગણાવે છે એમના કાર્યક્રમની અંદર પાંચ પચીસ લોકો હાજર હોય એટલે આવા લોકો એ માનસિક ઘણીવાર હતાશ થઈ જતા હોય છે. એ લઘુતા ગ્રંથિથી પીડાતા લોકો એ પોતાના પગ નીચેથી જાણે ધરતી ખસી જાય હોય લાગે છે અને આવી પરિસ્થિતિમાં પોતાની સાયકોલોજીકલી લીધે પોતાની માનસિક સ્થિતિ ગુમાવી બેસે, એટલે ગમે તેવા નિવેદનો કરે યોગ્ય નથી. અમે હંમેશા સામાજિક સમરસતામાં માનવાવાળા છીએ અને સામાજિક સમરસતાના સામાજિક પ્રસંગોની અંદર આવા નિવેદનો આપી અને સમાજ સમાજ વચ્ચે વર્ગ વેગળા કરાવવાની જે વાત છે એ યોગ્ય નથી. આવા લોકો આવા ખોટા નિવેદનો કરી અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન કરી રહ્યા છે.